શાંતિ મળે અને તેમના પરિવારને ન્યાય મળે તથા જવાબદારોને કડકમાં કડક સજા થાય તે માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વકીલો, રાજકીય અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓ, વેપારી મંડળો અને બહોળી સંખ્યામાં સ્થાનિકો પણ જોડાયા હતા.
વેરાવ રાજકોટ ખાતે ટીઆરપી ઝોનમાં જે ચોવીસ તારીખે આગની દુર્ઘટના બની એ અનુસંધાને વેરાવળ બાર એસોસિએશન તરફથી વેરાવળની વિવિધ સંસ્થાઓ, આગેવાનોને સાથે રાખી અને વેપારી મંડળ અને તમામ આગેવાનોને સાથે રાખી એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આપણે ટાવર ચોકમાં રાખેલો હતો. અને એ નિમિત્તે આ ગેમ ઝોનમાં જે આગ દુર્ઘટના પાછળ જે જે શખ્સો સંડોવાયેલા છે તેમને મહત્તમમાં મહત્તમ સજા મળે અને વહીવટી તંત્ર જાગે અને અવારનવાર જે છાસવારે આવા જે બનાવો બને છે એ બનાવો અનુસંધાને વહીવટી તંત્ર જાગે, સરકાર જાગે અને આવા જે તત્વો છે કે જે આ ગેમ ઝોન આટલું બધું પ્રચલિત હોવા છતાં આમાં જે ઉદ્ઘાટનમાં મોટા અધિકારીઓ પણ આ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં સામેલ હતા અને એ બધા અધિકારીઓની હાજરીમાં આવા ગેમ ઝોનનું હજુ ઉદ્ઘાટન થતું હોય અને એમાં જો આગ આગ સેફટી માટેની કોઈ વ્યવસ્થાઓ કરેલી ન હોય તો તંત્ર ક્યારે જાગશે એ સવાલ છે. અને આ માટે આ આરોપીઓને જે મહત્તમમાં મહત્તમ સજા થાય એવું લોકો ઈચ્છી રહ્યા છે.
Gujarat માં.